બ્રહ્માજી ભગવાન શિવ પાસે પહોંચ્યા એક સમયે અને ભગવાન શિવને પૂછી લીધું, પ્રભુ આપ કોણ છો? અમે સમજી શકતા નથી તમારી અનંત શક્તિઓ. પ્રભુ આપનો જન્મ કેવી રીતે થયો? ત્યારે શિવજી એને પોતાના જન્મની કથા કહે છે. બીજા બધા જ જન્મની કથા બધા કહી શકે, કોઈ પણ વ્યક્તિ કહી શકે કે જેણે જોયું હોય એ કહી શકે, પણ શિવ પહેલા તો કંઈ હતું જ નહીં, એટલે કોઈ પણ વ્યક્તિ એનું કથા કહેવામાં સમર્થ નથી. માત્ર ને માત્ર શિવની કથા શિવ જ કહી શકે, શિવ સિવાય કોઈ ન કહી શકે. ShivKatha સાંભળનાર અને ShivKatha કહેનાર બંને શિવ સ્વરૂપ છે. ગઈકાલે જેમણે જેમણે કથા શ્રવણ કરી, કથા સાંભળી અને કાલે દર્શન પણ કર્યા ને, કાલે કેવા અદ્ભુત દર્શન હતા. કોને કોને કાલે દર્શનમાં આનંદ આવ્યો? શિવજીનું શિવલિંગ કેવા આમ આ શિવલિંગ ગઈકાલે જે તમે દર્શન કર્યા ને, એ બરફ હોય છે. શું હોય છે? બરફ. અને બરફનો પથ્થર બને, બરફમાંથી પથ્થર બને. તમને લાગે અમુક કાચ જેવું, કાચ છે, બરફમાંથી બને છે. હિમાલયના અમુક શિખરો ઉપર હજારો વર્ષ સુધી એનો એ બરફ એમનેમ રહે અને પછી ઉપર ખૂબ વજન આવવાથી એ કઠોર બની જાય, પથ્થર સ્વરૂપ બની જાય. અને કોઈ સંજોગોમાં કોઈ વ્યક્તિઓ કોઈ એવા મરજીવા જેવા હોય એ જઈને ત્યાં જઈને કાઢતા હોય, બધું કામ જે કરતા હોય એ લોકો, ખૂબ મજૂરી, ખૂબ મહેનત વગેરે. એને કહેવાય સ્ફટિક ચિંતામણી. આ સ્ફટિક શિવલિંગ કાલે જેને જેને દર્શન કર્યા, કાલે તો પછી મોડા મોડા ઘણા લોકો આવ્યા અને કે બાપુ અમારે દર્શન કરવા છે. મેં કીધું હવે બંધ થઈ ગયા, કારણ કે સમય સમયનું કામ કરે. સમય તો મારે પણ આધીન નથી, સમય તો એક જ વ્યક્તિને આધીન છે અને એ છે મહાકાલ. કોણ છે? મહાકાલ. બાકી આખી દુનિયા સમયને આધીન છે. હું ને તમે ગમે તે મથામણ કરીશું પણ સમય આપણા ઉપર હાવી રહેશે, રહેશે ને રહેશે. સમયનું પાલન જો નહીં કરો તો સમય તમને માર મારશે. તો સમય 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 ઉઠી જવું, સમય સમય ખાઈ લેવું, સમય સમય ઉપર ભજી લેવું. ઉંમર થાય એ પહેલા હરી ભજી લેવા મારા ભાઈ બહેનો.
ચલો, ભગવાન શિવજીનું પ્રાગટ્ય થયું. ભગવાન શિવજીએ બ્રહ્માદિ દેવતાઓને કહ્યું કે હે, મારું પ્રાગટ્ય કેવી રીતે થયું? તો કે પહેલા વહેલા કંઈ જ નહોતું. હે જી ગુરુજી, મહામંત્રનો મોટો મહિમાય, એ વખાણું બ્રહ્મના વેદ મારે, આણું બ્રહ્મના વેદ મારે, જેના ઋષિ મુનિ જપે ઝાપ, તે દી હરિ નોતા ચારે વેદ મારે, નોતા ચારે વેદ મારે.
એ વખાણ વેદ મારે, એ હરિ નોતા ચારે વેદ મારે.
હરિ નહોતા, વિષ્ણુ નહોતા, બ્રહ્માજી નહોતા, ચાર વેદ નહોતા, સૂર્ય નહોતો, પૃથ્વી ક્યાંથી હોય, પવન, પાણી, અગ્નિ કઈ ન હતું. ત્યારે શું હતું? ભગવાન શિવજી કહે છે ત્યારે સત હતું. શું હતું? જેને સંબોધવામાં આવે, જે તત્વ શેષ છેલ્લે જે વધે છે એને સત, સત શબ્દથી સંબોધવામાં આવે શાસ્ત્રમાં. કાળનો કાલ મહાકાલ. અને સત્ય શું છે? સત. હમણાં આ તો સમજવા માટે, બાકી તો સતને સમજવું હોય તો જુગો વીતી જાય. હા, જન્મ જન્મ જતા રહે તો એ સતને સમજી ન શકાય. પણ એક પ્રારંભિક રીતે જો આપણે કોઈને સમજાવવું હોય તો સત જે કાયમ છે, સત્ય કોને કહેવાય? જે ક્યાંયથી આવતું નથી, ક્યાંય જતું નથી, કાયમ જે સ્થિર છે. ખોટું છે ને બદલાણા કરે, ખોટું હોય બદલાણા. એટલે કીધું કે સંસાર મિથ્યા છે. સંસારમાં આપણે રહીએ છીએ એ પણ મિથ્યા છે, કારણ કે આપણે હમણાં બાળક હતા, હમણાં યુવાન થયા, જતું રહ્યું બાળપણ. અરે હમણાં સમય એવો આવશે આ શરીર પણ નહીં રહે. તો આમાં આપણે ક્યાં સત્ય રહ્યા? આપણું ઘર સત્ય છે? તો કે નહીં. દસ વર્ષ થયા નથી કે રિનોવેશન કરાવવું પડે, અને વીસ વર્ષ થયા એટલે પાડીને બીજું. વીસ પચીસ વર્ષ, ત્રીસ વર્ષ, કેટલા વર્ષ? કાયમ કોઈ થોડી છે અહીંયા.
અને આખી દુનિયા ઉજાળાની પૂજા કરે, પ્રકાશની પૂજા કરે, પણ અમારું શિવ પુરાણ કહે છે ઉજાળું પણ કાયમ નથી, પ્રકાશ પણ કાયમ નથી. તો કાયમ શું છે? કાયમ અંધકાર છે. શું છે? અંધકાર છે. જે જન્મે ને મરે એને સત ન કહેવાય. જે જન્મે અને મરે એને સત ન કહેવાય. સત એ કહેવાય જેનો ક્યાંય જન્મ થતો જ નથી, ક્યાંયથી આવતું નથી, ક્યાંય જતું નથી, એ ક્યારેય નાનું નથી, એ ક્યાંય મોટું નથી, બસ જે છે એનું એ જ છે, એને કહેવાય સત. ભગવાન શિવજી માટે શબ્દ વપરાય છે સત, અને બીજો શબ્દ શાસ્ત્રોએ વાંચી કરી દીધો તમ. તમ શબ્દ વાપર્યો શિવ માટે. શું વાપર્યું? તમ. અહીંયા અત્યારે આ મંડપમાં આ મંડપમાં પ્રકાશ આવે, સૂર્યનો પ્રકાશ સવારે આવે, અહીંયા સાંજ પડે જતો રહે. લાઇટ થાય એટલે પ્રકાશ આવે, પ્રકાશ જતો રહે. પણ પ્રકાશ અહીંયા આવે ત્યારે પણ અત્યારે પણ આ મંડપમાં અંધારું તો હોય હોય ને હોય. અંધારું ક્યાંયથી આવતું નથી. જેવો પ્રકાશ ગાયબ થાય એટલે અંધારું ત્યાં હોય જ, અંધારું આવતું નથી. સમજીએ, પ્રકાશ આમ જાય ને અંધારું આમથી આવે એવું નથી હોતું. અત્યારે પણ આખી પૃથ્વી વિશે અંધકાર તો વ્યાપેલો જ છે, પણ સૂર્યના પ્રકાશની ગેરહાજરી થાય તો અંધારું દેખાય. સમજવાની કોશિશ કરીએ. શિવ આવા છે. શિવ બધી જગ્યાએ છે, છે ને છે. કોઈ પણ સંજોગોમાં એક એક કણે કણની અંદર, એક એક ક્ષણે ક્ષણની અંદર, દરેકના હૈયાની અંદર મારા શિવજી ભોળાનાથ બિરાજે છે. જેમ ચારે બાજુ પણ અમુક વસ્તુની હાજરી ત્યારે થાય, એટલે કે માયા, મોહ એવી જ હાજરી થાય ત્યારે શિવ દેખાતા નથી. જ્યાં સુધી માણસ પોતાના વમળોની અંદર ફસાયેલો હોય ત્યાં સુધી એને શિવના દર્શન થતા નથી. જ્યારે એને સત સમજાય ત્યારે એને શિવના દર્શન થાય છે. અને એના માટે શિવલિંગની પૂજા કરો. શિવલિંગની પૂજા કરતા કરતા ધીમે ધીમે તમારી સાધના મજબૂત બનશે અને સાધના દ્વારા શિવ તત્વને સમજવાની શક્તિ આવશે. શિવના દર્શન થશે, થશે ને થશે. બ્રહ્મ મુરારી સુરાર્ચિત લિંગમ નિર્મલ ભાષિત શોભિત લિંગમ બ્રહ્મ મુરારી સુરાર્ચિત લિંગમ નિર્મલ ભાસિત શોભિત જન્મજ દુઃખ વિનાશન લિંગમ તત્પ્રણમામિ સદાશિવલિંગમ.
મુરારી સુરાર્ચિત
જન્મજ દુઃખ વિનાશકલિંગમ તત્પ્રણમામિ સદાશિવલિંગમ. દેવમુનિ પ્રવરાર્ચિતલિંગમ કામદહં કરુણાકરલિંગમ. દેવમુનિ પ્રવરાર્ચિતલિંગમ કામદહં કરુણાકરલિંગમ. રાવણ દર્પ વિનાશનલિંગમ તત્પ્રણમામિ સદાશિવલિંગમ. તત્પ્રણમામિ
સદા શિવલિંગમ.
સર્વસુગંધિત સુલેપિતલિંગમ બુદ્ધિવિવર્ધન કારણલિંગમ. સર્વસુગંધિત સુલેપિતલિંગમ બુદ્ધિવિવર્ધન કારણલિંગમ. સિદ્ધસુરાસુર વંદિતલિંગમ તત્પ્રણમામિ સદાશિવલિંગમ. તત્પ્રણમામિ
સદા શિવલિંગમ.
નિર્ગુણ, નિરંજન, નિરાકાર આ શબ્દો જે વાપરવામાં આવે એ શિવલિંગ માટે વાપરવામાં આવે. પણ લિંગ શબ્દનો અર્થ સમાજમાં ખોટી રીતે ફેલાવવામાં આવ્યો અમુક દુષ્ટો દ્વારા, અમુક આપણા ધર્મની હાનિ કરનારા લોકો માટે ખરાબ એના અર્થમાં લિંગ એટલે. પણ લિંગ એટલે ઈશ્વરીય શક્તિની જ્યોતિ. આમ પણ લિંગનો અર્થ એવો થાય છે કે જાતિ દર્શક, જાતિને દર્શાવે એને આપણે લિંગ કહીએ છીએ, સ્ત્રીલિંગ, પુલ્લિંગ.
તો એ વિષયની અંદર આ લિંગ નથી. લિંગ માત્ર ને માત્ર વર્ણનો કારક નથી કે કોઈ જાતિ દર્શાવવા માટે નથી. લિંગ શબ્દને અનેક રીતે આપણા શાસ્ત્રોમાં સમજાવવાની કોશિશ કરવામાં આવ્યું કે જ્યારે લિંગ છે એ જ્યોતિર્મય જ્યારે પ્રગટ થયા ભગવાન, એટલે કોઈ લિંગની અંદર જે ન સમાયા એના માટે અનેક શબ્દ વાપરીને લિંગ તરીકે એને સંબોધવામાં આવ્યા. અને કોઈ પણ દેવ એવા નથી કે જેની બે વસ્તુ પૂજાતી હોય, એક તો મૂર્તિ અને એક નિર્ગુણ નિરંજન લિંગ, બે વસ્તુમાં પૂજાતા હોય. ત્યારે ઋષિમુનિએ પ્રશ્ન પૂછ્યો કે વિષ્ણુ કહો કે કે નારાયણ કે બ્રહ્માજી કે કોઈ પણ દેવતા, એની બે પૂજા અલગ અલગ નથી થતી. શિવજીની બે પૂજા થાય, મૂર્તિની પણ પૂજા થાય જટાજૂટ, અને લિંગની પણ પૂજા થાય. એવું કેમ? આ શિવની જ વિશેષ પૂજા કેમ? એ પ્રશ્ન કરવામાં આવ્યો. ત્યારે વેદવ્યાસજીએ ખુલાસો કરતા કહી દીધું, સાંભળો, ભગવાન નિર્ગુણ નિરંજન નિરાકાર સ્વરૂપ છે એવું દર્શાવવા માટે લિંગ પ્રતીક મૂકવામાં આવ્યું છે, લિંગનું પ્રતીક મૂકવામાં આવ્યું છે.